નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમે આ જે ટ્રેક્ટર સંચાલિત પંપ જે છે મોવિયા ગામના નટુભાઈ ભાલાળા સાહેબ બનાવે છે એ અગાઉ જોયેલું જ છે, પણ આજે તમારી સાથે આવ્યો છું કે એ મોવિયા ગામની અંદર ભાલાળા સાહેબની વાડીએ કચ્છ જિલ્લામાંથી ખેડૂતો જે છે એ આ પંપની ડિલિવરી અર્થે લેવા માટે આવ્યા છે. તો આપણે થોડી ઘણી એમની સાથે ચર્ચા કરવાની છે, એમને શું આની અંદર નવીન લાગ્યું છે કે કઈ રીતે એ અહીંયા પહોંચ્યા છે, તો એ વાતચીત કરવાની છે. મારી સાથે ખેડૂત જે છે તો હું એમને વિનંતી કરી કે તે પોતાનો પરિચય આપશે.
સાહેબ, પહેલો તો મારું ગામ છે ભોટિકિયા, રાપર તાલુકો, જિલ્લો કચ્છ ભુજ. ત્યાંથી અમે પંપ સ્પ્રે પંપ યુટ્યુબમાં જોયેલો હતો. યુટ્યુબમાં જોઈ પછી અમે બધા બહુ વિડીયા જોયા, આ પાલનપુર બાજુના, આ બાજુના, કચ્છના, પણ બધાએ વિડીયા જોતા મને આ સ્પ્રે પંપ બહુ બેસ્ટ લાગ્યો.
સમજાય. ઓકે, રાપર તાલુકાથી છેક આવ્યા છે ભાઈ.
એટલે
એમણે યુટ્યુબના માધ્યમથી સાહેબનો આ વિડીયો જે છે એ પંપ જોયો હતો. એમનું કહેવું એવું છે કે એમણે ઘણા બધા વિસ્તારમાં જે આવા પંપ બને છે એ જોયા છે, પણ આ જે ક્વોલિટી મોવિયા ગામે નટુભાઈ ભાલાળા સાહેબ જે પંપની ક્વોલિટી બનાવે છે એવી ક્વોલિટી તમને ક્યાંય લાગી નહીં.
નહીં.
બીજી તમને શું ખાસિયત આમાં દેખાણી છે?
બીજી તો આમાં ખાસિયતમાં તો એવું છે કે જો પહેલું તો આ ટાંકીમાં જે નીચે નોઝલ છે એક, એ નોઝલ બીજે મને ક્યાંય જોવા ન મળી, મિક્સર નોઝલ એ બીજે પંપમાં ક્યાંય જોવા ન મળી.
મિક્સર મિક્સર નોઝલ.
પછી આ જે નવી સિસ્ટમ જે અટાણે આવી એ સિસ્ટમ નવી સિસ્ટમમાં ક્યાંય નથી. આ અમારા રાપરમાં રાપરમાં છે બે ત્રણ પંપ જગ્યા રાખે છે, ડિલિવરી છે, પણ અહીંયા ક્યાંય આવી સિસ્ટમ હતી નહીં.
એટલે કે ભાઈને એટલો આત્મવિશ્વાસ આવી ગયો કે એણે જાજી લાંબી પૂછપરછ કર્યા પહેલાં સાહેબને લગભગ એકાઉન્ટની અંદર તમે એનું પેમેન્ટ જ નાખી દીધું.
હા, એકાઉન્ટમાં એણે મને ખાલી એટલું જ કીધું કે તમારે પંપ જોવે છે? મેં કીધું હા જોવે સાહેબ. તો કે મારે કે ઓર્ડર તમારે નખાવો પડશે. તો સાહેબ કે તમે ક્યારે નખાવો? મેં કીધું તમે કહો તો હાલ જ નખાવી દો, પણ મારે આ માલ એક તમારે જોવે છે સ્પ્રે પંપ. તો કે કાંઈ વાંધો નહીં, કે તમે મને કે ઓર્ડર નખાવો. પછી મેં ત્યારે જ એને આઠ હજાર નખાવી દીધા.
ઓકે, એડવાન્સ પેટે તમે નાખી દીધા.
હા, નાખી દીધા.
હવે આ જે છે એ તમારા વિસ્તારમાં ત્યાં મોટી જમીનો, તો ત્યાંના જે બધા ખેડૂતો છે એના માટે પંપથી સ્પ્રે કરવા માટે આ સારી વસ્તુ કહેવાય.
હા હા.
ભાઈએ જે એનો અનુભવ પોતે વાત કરી. હવે હું સાહેબ પાસે આવું છું, નટુભાઈ ભાલાળા સાહેબ જે આ પંપ જેણે બનાવ્યો છે, હવે ખરેખર તો અગાઉ પણ તમે જોયું હશે, પણ આપણે થોડીક એની પાસેથી વાતચીત કરવાની છે. પહેલી વાત તો એ નટુ સાહેબ કે તમે જે આ ગયા વર્ષે પંપ આખો બનાવીને જે કંઈ કામગીરી તમારા ખેતરની અંદર કરી, તો એનાથી તમને શું પરિણામ જોવા મળ્યું?
સૌથી પહેલું તો મારે ખેત પેદાશમાં પચીસ વીઘામાંથી છવ્વીસ લાખનું વેચાણ થયું.
ઓકે,
અને એ એટલા માટે કે એકે એક મોલમાં લસણ, ડુંગળી, મરચી અને મગફળીમાં તો નોર્મલ ઉત્પાદન આવતા હોય, પણ આ જે સેન્સિટિવ પાક છે મગફળી, મરચી, સોરી ડુંગળી, મરચી અને લસણ, આ ત્રણે ત્રણમાં ભરપૂર ઉત્પાદન આવ્યું, જેને કારણે જે મારી ઉત્પાદન ક્ષમતા વધી. ઉત્પાદન ક્ષમતા વધવાનું કારણ કે રોગમુક્ત ખેતી થઈ, અને રોગમુક્ત એટલે થઈ કે આપણે આનાથી સમયસર દવા છાંટી શક્યા. એટલે આ મને પર્સનલ ફાયદો થયો, એટલા માટે જ મેં મારો પંપ બનાવ્યો હતો. અને પછી તો લોકોની અપેક્ષા વધતી ગઈ, લોકો ઓર્ડર દેતા ગયા અને આપણે બનાવતા ગયા. ખરેખર તો આપણો મુખ્ય આ બિઝનેસ નથી. અને ફરીથી વિડીયો મારફત હું કહી દઉં, મારો મોબાઈલ નટુભાઈ ભાલાળા, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવ્યાસી ચૌદ બે એક્યાસી. કોઈને આ પંપ જાતે બનાવવો હોય, અગાઉ કીધેલ છે, છતાંય કહી દઉં કે કોઈને પંપ જાતે બનાવવો હોય તો કયું પાર્ટ ક્યાં મળશે એની તમામ માહિતી હું કોઈ પણ સમય આપીશ.
કીધેલ,
અને કોઈને માપના ઇસ્યુ હોય તો મારે ત્યાં આવીને માપ લઈ જાય તોય મને કાંઈ વાંધો નથી.
વાંધો નહીં,
અને કોઈને પંપનું પ્રોડક્શન કરવું હોય તોય આપણી માહિતી આપવાની તૈયારી છે.
તો માહિતી એમ તૈયારી છે. ઓકે, આ એક બહુ મોટી વસ્તુ કહેવાય, કારણ કે અત્યારે બધાય લોકો જે છે એ મોનોપોલીથી ધંધો કરે છે. હવે સાહેબે જે આખી વસ્તુ કીધી, કોઈને પોતાની રીતે બનાવવું હોય તો માહિતી લઈ શકે છે, અહીંયા આવીને જોવું હોય તો જોઈ શકે છે, અને કદાચ કોઈને લેવું હોય તો સાહેબે એનો જે નંબર આપ્યો છે એ નંબરની અંદર તમે ફોન કરી અને એમની પાસેથી પણ ઓર્ડર આપીને મગાવી શકો છો. સાહેબ જે છે એ અલગ અલગ પ્રકારની પંપની અંદર એ મોડિફિકેશન કરે છે. માનો કે આ સામખ્ય આ ભાઈ જે રાપરથી આવ્યા છે, તો સાહેબ એ ભાઈને ત્યાં જે મોટી જમીનને હેઠા ઊંચી જમીન હતી, તો એણે સાહેબને એવી ડિમાન્ડ કરી કે ભાઈ અમારે અહીં ઊભી હગે એવું બનાવવું છે. તો સાહેબે એને આજના જ દિવસની અંદર અહીંયા આવું સ્ટેન્ડને આને અલગ કરીને આ બધું મોડિફિકેશન કરી દીધું. એટલે તમારા જે કંઈ વિચાર હોય એ મુજબના એની અંદર સુધારા પણ થઈ શકે છે. સાહેબ, જૂનો આપણો ગયા વર્ષનો જે પંપ હતો એની અને અત્યારની અંદર તમે થોડા ઘણા કંઈક સુધારા કર્યા છે, એ સુધારા શું છે?
અત્યારે ફિટિંગની વાત કરતાં પહેલાં હું અત્યારે આજે મોડલ પીટી પાંચસો છે, એટલે પાંચસો લીટરનો છે. પાંચસો લીટરમાં અત્યારે મેં ત્રણ પ્રકારના પંપ બનાવ્યો છે. એક નીચે વ્હીલવાળો, આગળ ધરો આવી જાય, એટલે એમાં શું થાય, કોઈ પણ ટ્રેક્ટરમાં ચાલે.
ચાલો,
પછી બીજો એવો છે, એક આ છે નળી અને ટાંકી, અને ત્રીજો એવો છે કે ત્રીસ ફૂટની બૂમ આવે જેમાં અગિયાર નોઝલ આવે અને આ નળી બે આવે, એ બે કોમ્બો આવે.
હા,
એટલે ક્યાં તમારે બૂમ ચલાવવાની અથવા તો નળી ચલાવવાની, બેમાંથી એક ફોલ્ડિંગ. એવું જ ત્રણસો લીટરમાં છે, એવું જ બસો લીટરમાં છે. અત્યાર સુધીમાં મેં આ છેલ્લા એક વર્ષમાં ટોટલ તેર પ્રકારના મોડલ બનાવેલા છે આ.
તેર પ્રકારના અલગ અલગ મોડલ બનાવે.
હા, અને દરેકમાં ફ્રેમ અને ફિટિંગ બધે, પણ મુખ્ય જે છે એ આ કોમન છે. જો આ એંસી લીટરનો, મિનિટે એંસી લીટરનો પંપ છે.
હા,
આને જે પાણીનો આપણે ફ્લો આપેલો છે એ નીચેથી અહીંયા ફિલ્ટરમાં પાણી આવે છે.
હમ હમ
અહીં ફિલ્ટર લઈ લે, આ ફિલ્ટરમાં પાણી છે, આ ડબલ ફિલ્ટર છે, ડબલ ફિલ્ટરમાંથી આમાં આવે છે.
ઓકે ઓકે ઓકે,
પછી આ જે પાણી જાય છે, આ જે એક પાઇપ, આ આખું મિક્સર છે.
હા હા,
એટલે મિક્સરનું કામ એ છે કે અંદર પાણીને સતત રોટેટ કર્યા રાખે, જેથી કરીને આપણે પાવડર રૂપમાં કંઈ દવા છાંટતા હોય તો એ બેસે નહીં.
ગ્રાઉન્ડ રોટેટ કર્યા, હમ બેસે નહીં.
પછી આ કનેક્શન જાય છે અને તમામ મોસ્ટ ઓફ જે પ્રેશરથી જે પાણી જતા હોય એ તમામ હાઇડ્રોલિક ફિટિંગ છે.
હમ હમ ઓકે
પછી આ ઓવરફ્લો પાઇપ છે, આ પેલી વોટર લેવલ પાઇપ છે, અહીંયા એક ટૂલ બોક્સ છે અને નળી વીંટવા માટેની જે સિસ્ટમ છે એ એકદમ ઇઝી છે.
ઓકે, સમજાય. ઓકે,
જો તમારે વિડીયોથી જોવી હોય તો વિડીયોમાં તમને નળી વીંટવાની આખી જે સિસ્ટમ છે એ હમણાં આપણે બતાવું તમને.
કશું વાંધો નહીં, તો આપણે એડ કરી દઈશું. બીજું મને સાહેબ એ જોવા મળ્યું, મેં ઘણા બીજા બધા પણ પંપ જોયા કે જે આવી રીતે બનાવે પણ છે, કદાચ બજેટની અંદર આ તમારા પંપ કરતાં નીચા પણ હોઈ શકે.
હમ હમ હા, નીચે હોય. હા,
એની એ એ જે ખેડૂતોએ લીધી એ લોકોનું એવું કહેવું હતું કે આ નળી એટલી વજનદાર હોય છે કે એને લીધે થઈ અને એને ખેંચવામાં બહુ મહેનત કરવી પડે.
હમ હમ
આ તમારી જે નળી છે એ સોફ્ટ લાગે છે કે આ જમીનની અંદર કદાચ એક વ્યક્તિને ખેંચવી હોય તો આ સરળતાથી ખેંચી શકે
ના, ત્રણસોથી ચારસો ફૂટ સુધી એક વ્યક્તિ ખેંચી શકે.
ખેંચી શકે.
પછી પાણી ભરેલું હોય ને એટલે આગળ માણા દાખલ કરવો પડે.
હા,
પણ એમાં ખેડૂતોને જ્ઞાનના, જેમ મેં કીધું, કોઈ પણ સમયે માહિતી આપીશ. એટલે જે એને મિસ્ટેક ક્યાં થઈ છે એ આ કોરિયન પાઇપ લે છે.
ઓકે,
કોરિયન પાઇપ છે ને એક તો ભાવમાંય મોંઘી આવે અને જમીનમાં ચોંટતી ચાલે, આ જમીનથી છૂટી રહે.
ચોંટતી જાય, લસરી જાય.
એટલે કોઈ પણ ખેડૂતોએ શક્ય હોય ત્યાં સુધી આ એચડીપી પાઇપ વાપરવી જોઈએ.
ઓકે
આ અત્યારે જે પાઇપ છે ને દસ એમએમની આપણે વાપરીએ છીએ અને આ પાંચ ફૂટનો ટુકડો આગળ એટલા માટે રાખીએ છીએ કે આ સ્પ્રે કરવામાં આરામથી ઇઝીથી આ મૂવમેન્ટ થઈ શકે.
ઓકે ઓકે. આભાર સાહેબ. સાહેબે લગભગ પંપની બધી આખી વાત કરી છે. જે કોઈ ખેડૂત મિત્રોને જેની પાસે મોટી જમીનના વીઘા છે અથવા તો મોટું વાવેતર છે, આવી ટૂંકા ગાળાની વરાપ હોય ને એની અંદર ઘણી બધી જમીનની અંદર છંટકાવ કરવો હોય તો એવા ખેડૂતો જે છે આ ટ્રેક્ટર સંચાલિત પંપનો ઉપયોગ કરશે તો એમને સારામાં સારું રિઝલ્ટ મળશે. સાહેબ, ફરીથી એક વખત તમારા નંબર બોલજો એટલે જે કોઈ ખેડૂત મિત્રો જે છે એ તમારો સંપર્ક કરી શકે. ઘણા બધા ખેડૂત મિત્રો મારો આ વિડીયો જોશે એટલે સીધા કોણ કમેન્ટની અંદર મેસેજ કરજે કે આના ભાવ શું છે. ભાવ જે છે એ સાહેબ જે નંબર આપે છે એ નંબરની અંદર તમારે કઈ ટાઈપનું મોડલ જોઈએ છે, તમારે એની અંદર શું સુધારા વધારા જોઈએ છે, એના આધારેના જે પંપના ભાવ થતા હશે એ પ્રમાણે સાહેબ તમને ભાવ કહેશે. એટલે હું વિડીયોની અંદર ભાવ બોલતો નથી, સાહેબ પોતાના જે નંબર બોલે છે એ નંબર એક વખત નોટ કરી લેજો.
એક વાત વચ્ચે રહી ગઈ કે હું છે ને આ જે દવા છાંટવાના જે સ્પ્રે પંપ છે ને એને સતત કેમિકલ સાથે જ પનારો છે. એટલે નવા સુધારામાં શું કર્યું છે, આ ફ્રેમ પાવડર કોટેડ કરી નાખી છે અને તમામ નટ બોલ્ટ સ્ટીલના કરી નાખ્યા છે.
ઓકે ઓકે
હવે આ સુધારો આપણે જે વચ્ચે વાતમાં રહી ગયો હતો એટલે ખાલી કહું છું. અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવ્યાસી ચૌદ બે એક્યાસી. એટલે કોઈને કંઈ પણ ઇન્ક્વાયરી હોય, કયું મોડલ જોઈએ છે અથવા તો એની કેવી જરૂરિયાત છે, તો એ મારા નંબર ઉપર સંપર્ક કરજો.
ઓકે. આપ અહીંયા જે રાપરથી જે ખેડૂતો આવ્યા છે એમની સાથે જ જે ખેડૂત છે કે જે જેના સંપર્કથી અહીંયા પહોંચ્યા છે એવા જીતુભાઈ આપણી વચ્ચે છે. જીતુભાઈ, તમારો શું અનુભવ છે? આ ટ્રેક્ટર સંચાલિત પંપ જે છે એ ખરેખર કેવો ઉપયોગી ગણી શકાય?
જે કનારા સાહેબ, પહેલાં તો જે ખેડૂતો પાસે પચાસ વીઘા કે સાઠ વીઘા કે સો વીઘા જે મોટી જમીનો છે ને, એના માટે આના સિવાય કોઈ વિકલ્પ નથી. કારણ કે દિવસે ત્રણસો સાડા ત્રણસો પંપનું કામ આ આપી દે.
આપી દે.
બાકી તમે દાળિયાથી દવા છાંટવાનું ત્રણસો સાડા ત્રણસો પંપનું શક્ય જ નથી આ સમયમાં, મજૂરી જડે જ નહીં ક્યાંય, સમજી લ્યો.
ના ના છટાય, શક્ય જ નથી.
એના માટે બેસ્ટમાં બેસ્ટ વિકલ્પ આ જ છે કે રોજ ત્રણસોથી સાડા ત્રણસો પંપનું કામ આપે આ.
આપે.
તો જીતુભાઈએ જેમ કીધું એમ ખરેખર આ ઉપયોગી છે. જે કોઈ ખેડૂતોને ઇન્ટરેસ્ટ હોય તે સાહેબનો સંપર્ક કરી એમની સાથે ચર્ચા કરી શકે છે અને પોતાનું જે આયોજન છે એ આગળ વધારી શકે છે. અત્યારે બસ આટલું જ. આભાર.